ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં ગેરરીતિ થયાના આક્ષેપો કરાયા. ખેલ મહાકુંભમાં ખેલાડીઓને પોતાના પ્રતિભા બતાવવાની તક મળે છે, ત્યારે ખેલ મહાકુંભમાં કરાટે સ્પર્ધામાં ગેરરીતિના આક્ષેપ થતા સ્પર્ધાને દાગ લાગ્યું છે. અંડર 14ની કરાટેની હરીફાઈમાં બાળકો સાથે પક્ષપાત સાથે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો વાલીઓએ કર્યા હતા અને નિષ્પક્ષ કોચ સાથે અંડર 14ની કરાટેની હરીફાઈની રીફાઇટ કરવા ભુજ ખાતે માંગ કરવામાં આવી હતી. લોકજ્વાલા ન્યૂઝ, પ્રતીક જોશી સાથે સાકિબ લાટકા, ભુજ.
મારું નામ રવિ ભટ્ટ છે. મારી દીકરીનું નામ છે આન્યા ભટ્ટ, જે આત્મીય સ્કૂલમાં ભણે છે અને ખેલ મહાકુંભમાં કરાટેની ટુર્નામેન્ટ જે હાલ રમાઈ, જેની અંદર ક્લિયરલી એનો કોઈ વાંક ના હોવા છતાં પણ એને પોઈન્ટ મળેલ નથી અને ડિસ્કોલિફાય કર્યા છે. આજ રોજ એના માટે જ અમે જ્યોતિ મેડમને અહીંયા ડીએસ ઓફિસમાં બહુમાળીમાં મળવા આવ્યા હતા અને ત્યાં મુલાકાત કર્યા પછી પણ અમને સંતોષકારક જવાબ મળેલ નથી, જે સાથે અમે અમારી અરજીની રજૂઆત એમને આપેલ છે અને લેખિતમાં એમણે અમને રિસીવ કરીને આપ્યું છે. અને અમારી માંગણી છે કે 7 દિવસની અંદર અમને સંતોષકારક જવાબ આપવાનો રહેશે અને એના માટે છોકરાઓના માટે રી ટુર્નામેન્ટ તમે પાછી કરો, જેનાથી ખબર પડે કે સાચો ન્યાય કોને મળવા પાત્ર છે અને કયા છોકરા ખરેખર આગળ વધવા માટે હકદાર છે. ગેરરીતિમાં છોકરાઓનો વાંક ના હોવા છતાં પણ ખોટી રીતે એમને પોઈન્ટ્સ ના મળ્યા અને ડિસ્કોલિફાય કર્યા છે અને ગેમમાં એમને રમવા નથી દીધા. અમારા બાળકો ઓલરેડી બીજી ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપરની ટુર્નામેન્ટો રમીને એમાં સારા એવા એવોર્ડ અને સિદ્ધિઓ મેળવી ચૂક્યા છે. તો આજે ખરેખર આટલા છોકરાઓ જે રમવા માટે ત્યાં આવ્યા હોય ખેલ મહાકુંભમાં કચ્છમાંથી, તો એની અંદરથી દરેક છોકરાઓ, એક પણ છોકરાઓ ક્વોલિફાય ના થાય અત્યારે, ત્યારે અમે અમારા ફક્ત જે કોચ જે અમારા છોકરાઓને ટ્રેનિંગ આપતા હોય છે, અમે એમને જ રજૂઆત કરી અને એમને વાત કરી, તો એમની પાસેથી પણ અમને કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. એમની પાસેથી પણ એ જ જાણવા મળ્યું છે કે મેં કન્સર્ન વ્યક્તિઓને આગળ વાત કરી છે, પણ મને આગળથી કોઈ સપોર્ટ મળ્યો નથી. જેથી આજે અમને ફરજ પડી છે કે અમારે આગળ ઉપરી અધિકારીને મળવા આવવું પડ્યું અને અમે આજે મળીને એમને રજૂઆત કરી છે. એમને 7 દિવસની અંદર સંતોષકારક જવાબ મળશે એવી બાંહેધરી અમને આપી છે.
सर, मेरे पास आज फर्स्ट डे ही रजूआत आई है। इनकी जो एप्लीकेशन आई है सर, मैं अपने अथॉरिटी से बात करूंगी कि इनकी एप्लीकेशन पे हम क्या एक्शन ले सकते हैं या इनका क्या सपोर्ट कर सकते हैं। तो इन्होंने हमें 7 डेज का कुछ टाइमिंग मांगा है इनसे। जो भी होगा उसका रिप्लाई मैं आपको जितना जल्दी होगा उतना जल्दी। नेक्स्ट ईयर एक्चुअली क्या है कि मेरे लिए फर्स्ट खेल महाकुंभ है। इसके पहले ये इवेंट किसी और ने कराया था, तो मैं लास्ट ईयर का तो सर आपको कुछ नहीं बता पाऊंगी कि क्या हुआ था और क्या नहीं हुआ। ये खेल महाकुंभ मेरे लिए फर्स्ट टाइम है, तो ये मेरे पास फर्स्ट ही गेम की ऐसी सारी जो एप्लीकेशन आई है, तो मैं जितना होगा पेरेंट्स का सपोर्ट करूंगी। हमारा जो भी अधिकारी जैसा बोलेंगे हम उनको तुरंत रिप्लाई देंगे। कच्छ के बच्चों के साथ अन्याय नहीं हो रहा सर, ऐसा नहीं है, पर कहीं कुछ हुआ होगा तो हम इसका एक बार एक पक्ष का हमने सुना, दूसरे पक्ष का भी हम सुन लेंगे क्या है, इस टाइप से अर्जी आई है तो क्या था, क्या मिसबिहेवियर हुआ, तो जैसा भी होगा हम आपको बताएंगे। Thank you.
મારું નામ પલ્લવી બાણિયા છે. હું અંજારથી બિલોંગ કરું છું અને હું અગર મારી વાત કરું તો હું પોતે two time international gold medalist છું. અત્યારે કરાટેની અગર રેફરી જજની વાત કરું તો હું પોતે નેશનલ લેવલે રેફરી જજ છું. રિસન્ટ નેપાળમાં અમે ટુર્નામેન્ટ રમીને આવ્યા છીએ. ઓવરઓલ કચ્છમાંથી ખાલી મારા થ્રુ છોકરાઓ ગયેલા હતા નેપાળ, એનામાં બી રેફરી જજ તરીકે, જે નેપાળ એક ઇન્ટરનેશનલ કન્ટ્રી થઈ ગઈ, તો આજે કન્ટ્રીમાં પણ, અધર કન્ટ્રીમાં પણ મને રેફરી જજ તરીકે બેસાડવામાં આવે છે. એન્ડ મારું એવું કહેવું છે કે હવે આજની જ વાત કરીએ તો આજે બધા પેરેન્ટ્સને એવું લાગી રહ્યું છે કે ખેલ મહાકુંભ 20-21ના રોજ, 20-21 તારીખના સ્પંદન એકેડમી માંડવી ખાતે જે ટુર્નામેન્ટ યોજાઈ હતી ખેલ મહાકુંભની, એ ટુર્નામેન્ટમાં જે છોકરાઓ જોડે ગેરરીતિ થઈ છે અને ખોટી રીતે એ લોકોને પોઈન્ટ ન આપીને, માની લો પેરેન્ટ્સને રૂલ્સ નથી ખબર, બટ મને ખબર છે, બટ પેરેન્ટ્સને એવું લાગી રહ્યું છે કે મારા તરફથી કોઈ જ ઓબ્જેક્શન લેવામાં આવ્યું નથી. પણ હું ઓબ્જેક્શન લેવા ગઈ તો મને કહી રહ્યા છો ને તમે જે કરો છો એ તમને જોવું પડશે ને તમે આ ન કરો, એવી રીતના મારા ઉપર પણ દબાણ નાખવામાં આવ્યું. પણ પેરેન્ટ્સની સામે જ મને ધમકી આપવામાં આવી. એ પેરેન્ટ્સ બી હું હાજર હતા અને એ પેરેન્ટ્સ અહીંયા પણ હાજર છે. એટલે વાત એ છે કે મેં મારી રીતે બધી રીતે ટ્રાય કરી, એ લોકોએ વિડીયો ઉતારવાની ના પાડી, પણ એવું ક્યાંય લખેલું નથી કે વિડીયો ઉતારવાની મનાઈ છે. વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કર્યું. એટલે આજે અમે વિડીયોના બિહાફ ઉપર અહીંયા આવ્યા છે કે અમને ન્યાય મળશે એમ. પણ હવે વસ્તુ એ જ છે કે આજે મેમ, જે અમે મેમ પાસે આવ્યા છે, હેડ કોચ, એ લાસ્ટ એસીએફઆઈની ટુર્નામેન્ટમાં હતા, તો એ મોસ્ટલી બધાને ઓળખે છે. ગેરનીતિ થયેલી છે, કેમ કે એમના જ રેફરી જજની પેનલ બેઠેલી હતી. તો આજે મેં એવી વાત મૂકી છે કે કચ્છમાં હું પણ કાં ન હોઉં, મારા છોકરા ઉપર હોય તો બી રેફરી જજમાં મને બી ના બેસાડો. કેમ કે આજે એક ચોટ એક વસ્તુ તો થઈ જ જાય છે કે મારું છોકરું રમે છે તો એને મેડલ આવવું જોઈએ, પણ એ છોકરાની લિમિટ ક્યાં સુધી? ડિસ્ટ્રિક્ટ સુધી. પછી છોકરો સ્ટેટમાં કોણ મેડલ લઈને આવ્યું? નહીં. હવે જે છોકરું ખરેખર નેશનલના લાયક છે એને તમે સ્ટેટ જ નથી પહોંચવા દેતા, તો એ નેશનલ ક્યાં રમશે? હવે તમે અહીંયાથી પોતાના છોકરાઓની ડિસ્ટ્રિક્ટ લેવલ તો ક્રોસ કરાવી લીધું, તો સ્ટેટ તો હું તો નીકળે. તો આ રીતના કચ્છ પાછળ રહી જાય છે હર વખતે. તમે મને બતાવો કે ખેલ મહાકુંભમાં કરાટેની ટુર્નામેન્ટમાં નેશનલ લેવલ કચ્છનો કયો છોકરો પહોંચ્યો? માનીને એકથી બે છોકરા. તો શું કામ આવું? આ વસ્તુથી આપણો કચ્છ પાછળ રહે છે અને એ વસ્તુ બી ખોટી છે. અને વાત રહી બહારથી બીજી પેનલને બોલાવવાની, તો હું પોતે બહારે દિલ્હી લેવલે બી વાત કરીશ કે બહારેથી પેનલ બોલાવો. અમે પ્રોટેસ્ટ લીધો. હવે એ લોકો એવું કીધું, અમે એમ કીધું કે પ્રોટેસ્ટ અમને અત્યારે ને અત્યારે જોઈએ છે, બરાબર? રાતની 11:20નો ટાઈમ હતો અને અમે પ્રોટેસ્ટ માટે હું તો ઉહાના જે કન્વીનિયર હતા શાંતિલાલ પટેલ સર, એમને એમ કીધું કે તમે એપ્લિકેશન દ્વારા કરો. તો અમે કીધું ઠીક છે, અમે એપ્લિકેશન દ્વારા બી કરવા તૈયાર છીએ. તો અમે કીધું કે આનું રિઝલ્ટ, તો એ કે તમે ચિંતા ના કરો કે અમે કબડ્ડીમાં પણ પ્રોટેસ્ટ બીજા દિવસે લેવામાં આવ્યું હતું ને એક્સેટ્રા એક્સેટ્રા, એવી રીતના વાત કરવામાં આવી. તો અમે કીધું ઠીક છે. તો એ પ્રોટેસ્ટની વાત લઈને અમે એમ કીધું કે અમને અત્યારે ને અત્યારે રિઝલ્ટ જોઈએ છે. તો એમને એમ કીધું કે એકોર્ડિંગ ટુ ખેલ મહાકુંભ રૂલ કે અત્યારે તમે પ્રોટેસ્ટ ફાઇલ કરો છો તો પ્રોટેસ્ટ ફાઇલ દીધા પછી એ સ્ટુડન્ટને અને એ જે કેટેગરી રમાય છે એ લોકોને બોલાવવામાં આવશે એવું અમને કીધું હતું, બરાબર? હવે જ્યોતિ મેમ પાસે એ પ્રોટેસ્ટની રિપોર્ટ જ નથી પહોંચી. અત્યારે મેં કીધું કે અમારી પાસે કોઈ પ્રોટેસ્ટ ફાઇલ જ નથી આવી. હવે એ કામ છે કન્વીનિયન્ટ. હાલ એક જ માંગ છે કે રીફાઇટ કરાવો અને અંડર 17ની જે ટુર્નામેન્ટ થાય છે, બરાબર, એનામાં આ પેનલ હોવી જ ના જોઈએ. ભલે માની લો જ્યોતિ મેમ હું હાજર છે, પણ અત્યારે પણ મેમે એકી ચોટે તો એમ જ કીધું ને કે મેં એક વિડીયો બતાવ્યો તો મેમ કે મને આના રૂલ ના ખબર પડે. માની લો જ્યોતિ મેડમ હું હાજર છે, એ વિડીયો હું આ બતાવીશ તો મેમ એકી ચોટે તો એક જ વસ્તુ કહેવાના ને કે મને રૂલ નથી ખબર. મેં અહીંયા પણ અત્યારે એ જ કહી દીધું કે આમાં મને નથી ખબર પડતી, બરાબર? તો હું એક જ વસ્તુ કહું છું કે ભલે ચલો માની લો કે તમે જ્યોતિ મેડમ એમની જોબ, મને કીધું કે તમે કયો કોને બેસાડું છે, તો હું પોતે ઉપર મારા હાથમાં બી કંઈ જ નથી. હું પોતે બી નેશનલ લેવલે રેફરી જ છું, પણ મારે બી નથી બેસવું, કચ્છમાં બી મારે નથી બેસવું. મને બારે બોલાવશે તો હું જઈશ, બટ મારે અહીંયા નથી બેસવું. એવી રીતના બારેથી બોલાવશું. અમે ઉપર ટેકનિકલ ડાયરેક્ટર જે છે એમને અમે વાત કરી જોઈએ, જે બીજા ઇન્ડિયા લેવલે ટેકનિકલ ડાયરેક્ટર છે, હું ડાયરેક્ટ એમના વાત કરી જોઉં છું, એમની રિક્વેસ્ટ કરું છું કે એમના થ્રુ રેફરી જજ પેનલ બારેથી કોઈક મોકલે અને છોકરાઓ સાથે ન્યાય થાય. અને બીજી વસ્તુ કે રીફાઇટ થાય, બસ એ અમે ઈચ્છીએ છીએ કે અંડર 14 વાળા છોકરાઓની રીફાઇટ થાય. આજે આ બધા પેરેન્ટ્સ ઉમ્મીદ લઈને આવ્યા છે, એ ઉમ્મીદ ઉપર ખરા ઉતરીએ અને અમારે આગળ કોઈ લેવલે સ્ટેપ ના લેવું પડે, બસ એટલી જ અમારી માંગ છે.